જી સર, જે પ્રમાણે પરિણામો આવી રહ્યા છે મહારાષ્ટ્રના, ઝારખંડના, વાવની વિધાનસભાની પેટા ચૂંટણીઓ, કઈ રીતે?
એક તો આપ સૌનું સ્વાગત છે. મારી સાથે ઉપસ્થિત ભાઈ શ્રી જુબિનભાઈ, ખાસ કરીને જે પરિણામો આવી રહ્યા છે એમાં ઉત્સાહજનક ભારતીય જનતા પાર્ટી અને અમારું એલાયન્સ મહારાષ્ટ્રમાં ક્લીન સ્વીપ કરી રહ્યું છે. અમે બે હજાર ઓગણીસમાં એકસો પાંચ સીટ જીત્યા હતા, એનાથી પણ વધારે કદાચ બધા જ પરિણામો આવે તો કદાચ બહુમતીની નજીક એકલું ભારતીય જનતા પાર્ટી પણ થઈ જાય એવી એવો ટ્રેન્ડ અત્યારે મતગણતરી ચાલી રહી છે દરમિયાન દેખાઈ રહ્યો છે. બાકીની પેટા ચૂંટણીઓમાં પણ મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ઇવન આસામ, બધી જગ્યાએ ભારતીય જનતા પાર્ટી ખૂબ સારું પરિણામ આવી રહ્યું છે અને હજુ પણ અડધી ગણતરીઓ થઈ છે. ગણતરી પૂર્ણ થતાં કદાચ ત્રણ વાગે ત્યાં સુધીમાં બધા જ પરિણામ આવી જશે અને ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અને નડ્ડાજીના કાર્યકાળમાં જે કંઈ પરિણામો આવ્યા છે એ લગભગ દેશમાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ, વિશેષ કરીને અમારો જે વ્યાપ નોર્થ ઇસ્ટમાં નહોતો ત્યાં પણ ખૂબ સારી રીતે નોર્થ ઇસ્ટના પરિણામો સિક્કિમથી માંડીને જે કંઈ પેટા ચૂંટણીઓ થઈ રહી છે એમાં ભારતીય જનતા પાર્ટી ખૂબ સારો પોતાનો દેખાવ કરી રહી છે. અને એનું કારણ છે કે આઝાદ ભારતના આટલા વર્ષોના શાસનમાં લગભગ વચ્ચે ત્રીસ વર્ષ ગઠબંધનની સરકારો રહી, પરંતુ છેલ્લા દસ વર્ષથી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે પ્રકારે ગરીબ ઉત્થાન, સીધી ડાયરેક્ટ બેનિફિટ યોજનાઓ અને મહારાષ્ટ્રમાં પણ વિશેષ કરીને શિંદેજીના નેતૃત્વમાં છેલ્લા અમને બહુ ઓછો સમય મળ્યો, લગભગ બે અઢી વર્ષ પૂરા નથી થયા, છતાં પણ મહારાષ્ટ્રની જનતાએ આ ભાગલાવાદી તત્વોને સીધે સીધો જવાબ આપ્યો છે અને અમે પ્રજાનો આભાર માનીએ છીએ. દેશની જનતાએ જ્યાં જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીને ખૂબ સારું સમર્થન કર્યું છે અને અમે ભારતીય જનતા પાર્ટી તરીકે જ્યાં એલાયન્સ કર્યું છે મહારાષ્ટ્રમાં, એમાં પણ જે રીતનું વાતાવરણ બન્યું, કાર્યકર્તાઓની મહેનત, નેતાઓનું માર્ગદર્શન અને એના પરિણામે આજે ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ અને વિકાસ ખૂબ સારી રીતે એક્રોસ the corner થઈ રહ્યો છે, એના માટે અમે દેશની જનતાનો પણ આભાર માનીએ છીએ. અને વિશેષ કરીને મહારાષ્ટ્રની જનતા, જેમણે એબ્સોલ્યુટ ક્લીન અને એમ કહેવાય કે નિગ્લિજિબલ અઘાડી આવા પ્રકારનો જે નિર્ણય આપ્યો છે, એનાથી સ્થિર શાસન અને મહારાષ્ટ્રના વિકાસને પણ વેગ મળશે અને ખૂબ સારા પરિણામો બદલ અમે જનતાનો ફરીથી આભાર માનીએ છીએ.
પણ જે વાવ પેટા ચૂંટણી છે, અ, આખી સરકાર સંગઠન છે, બધા લોકોએ કામ કર્યું છે, છતાં પરિણામો હજુ સુધી ધાર્યા પરિણામો નથી મળી રહ્યા.
અત્યારે તેર રાઉન્ડ પૂરા થયા છે, તેર રાઉન્ડ પૂરા થયા છે, છવ્વીસ રાઉન્ડ છે કુલ. ત્રણ વાગ્યા સુધી રાહ જોઈએ, કદાચ બાર તેર હજારની લીડ હોય તો પણ એને ક્રોસ કરતા છ સાત હજાર વોટ જોઈએ. એટલે ઘણીવાર એવું થાય કે અગાઉ પણ હરિયાણાના શરૂઆતના રૂઝાનોમાં જેમ બધાએ ફટાકડા ફોડી નાખ્યા, મુખ્યમંત્રી બની ગયા, મીઠાઈઓ વહેંચાઈ ગઈ, જલેબી ખવાઈ ગઈ, અને છેવટે જ્યારે ફાઇનલ રિઝલ્ટ આવ્યું ત્યારે દે વેર નો વેર. એટલે આમાં પણ છેલ્લે સુધી રાહ જોઈએ, કારણ કે એવી મોટી લીડ નથી which cannot B બીટેડ. અને એટલા માટે અમે બિલકુલ વિશ્વાસ ધરાવીએ છીએ, કાર્યકર્તાઓના ઉપર વિશ્વાસ છે અને પ્રજા ઉપર પણ, વાવની પ્રજા ઉપર પણ અમને ભરોસો છે. આ તો હજી અડધે રસ્તે છીએ અને અમને ઘણીવાર એવું હોય છે કે છેલ્લા ત્રણ ચાર રાઉન્ડ એવા આવે છે. આપણે અમરાઈવાડીમાં જ જોયું હતું, છેલ્લા બે રાઉન્ડમાં પાંચ હજારની લીડ આવી ગઈ. એટલે it can happen. અને
જલેબીમાં વાત કરી લીધી છે. અત્યાર સુધી પ્રણાલી રહી છે કે અત્યારે રાજ્યોના પરિણામો હોય ત્યારે પણ કમલમ ધમધમતું હોય છે. આજે વિશેષ આયોજન છે.
આજે પણ કમલમ ધમધમ છે, પણ we are waiting till four o'clock. ચાર વાગે ઢોલ નગારા વાગવાના છે. બિલકુલ ઉત્સાહ અને ઉત્સવનું વાતાવરણ બનશે અને અમે તમને આમંત્રણ આપીએ છીએ કે આપ ચાર વાગે બધા પધારજો અને આપણે બધા સાથે મળીને જનતાના આભાર દર્શન સાથેનો વિજય ઉત્સવ મનાવશું.
ગોરધનભાઈ ગોરધનભાઈ, લોકસભામાં આ બેઠકે તમને પ્લસ કર્યા.
ધન્યવાદ. જી. હે,
લોકસભામાં આ વાવ બેઠક તમારા માટે પ્લસ હતી. હજી સુધી ભાજપ એમાં પ્લસમાં નથી જઈ શક્યું શરૂઆતમાં પણ. એનું કારણ શું? પ્લસ હતી તો માઇનસ પર કેમ જાય?
પરિણામ આવ્યા પછી અમે રીઝનિંગ આપીશું. We are hopeful કે દસ બાર હજારની લીડ અને અડધે રસ્તે પહોંચેલું ગણતરી અને પાંચ સાત પાંચ છ હજારનો હેરફેર મતદાનમાં એટલો વધારે આવે તો રિઝલ્ટ can be રિવર્સ્ડ, અને એટલા માટે it is too early to state now. અને અમે ચોક્કસપણે વિજય ઉત્સવ મનાવી રહ્યા છીએ. વાવનો પણ અમારો વિશ્વાસ એટલો જ આજે પણ અકબંધ છે, કારણ કે કાર્યકર્તાઓની મહેનત અને અમારું કરેલું કામ, ગુજરાતની પ્રજાએ છેલ્લા સાતમી વાર સરકાર બનાવી છે, the history of India.
કોમ્યુનિસ્ટ ગવર્મેન્ટ બંગાળમાં હતી ને એને પણ ગુજરાતની પ્રજાએ બ્રેક કરી છે. એટલે ગુજરાતની જનતાનો જેટલો આભાર માનીએ એટલો ઓછો, ગુજરાતની જનતા માટે જેટલું કામ કરીએ એટલું ઓછું, અને એટલા માટે આપ સૌનો ફરીથી હૃદયપૂર્વક આભાર. Thank you.